તો આ છે આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ એક. બે પોઈન્ટ એકમાં તમને કીધું છે કે આપેલી કોઈ બહુપદી છે P of x, P of x એટલે ચલ કયો આવ્યો? પી ઓફ એક્સ, એક્સ ચલ થયો ને? પી ઓફ એક્સ નો જે જવાબ આવે એ કયો આવે? તો અત્યારે જો તમે પી ઓફ એક્સ ની બહુપદી હોય તો એક્સ અક્ષ સાથેનું છેદ બિંદુ એનો ઉકેલ ગણાય. આવી આપણે વાત થઈ હતી, હે ને? તો એક્સ અક્ષ સાથે છેદ બિંદુ લેવાનું. આના કિસ્સામાં તમે શૂન્યની સંખ્યા શોધો તો શૂન્ય એટલે એનો ઉકેલ. યાદ રાખજો, શૂન્ય એટલે શું? શૂન્ય એ તે ઉકેલ અથવા બીજ, ચોથા ચેપ્ટરમાં આવશે બીજ. આ બધું એક સરખું જ તે, મેળવવાનું બધું એક જ તે, બધા સમાનાર્થી. સમજાઈ ગયું? ચાલો, તો ઉકેલ મેળવતા જઈ. આમાં એક્સ અક્ષ સાથે છેદે છે, તો પહેલામાં આપણે શું કહેશું? પહેલામાં શૂન્ય ન મળે. આ દેખાય આન્સર કી દેખાશે નહીં, આપણે બીજી કલર લઈ લઈએ. શૂન્ય ન મળે. બીજામાં જોવો તો ક્યાં છે શૂન્ય? અહીંયા ગણાશે? અહીંયા ગણાશે? હા, એક્સ અક્ષ સાથે છે, તો આપણે એને કહેશું કેટલા મળ્યા? એક શૂન્ય મળે. આમાં એક, ટોટલ આપણે ત્યાં ત્રણ, એક. આ ગણાશે ઉપરનું, એ વાય સાથે છે, ગણાય. હવે બે. હવે હું લખતો નથી, તમે આગળનું જાતે લખી નાખજો, બરોબર? આકૃતિ દોરવાની નોટમાં, એની નીચે લખવાનું આ જવાબ. એક બે, એક બે ચાર. આમાં ચાર ઉકેલ મળશે. આમાં આ ઉપરનો ગણાશે? કેમ? વાય અક્ષ સાથે છે, ન ગણાય. ચલો નેક્સ્ટ આપણે જોશું સ્વાધ્યાય બે પોઈન્ટ બે.
એમાં કીધું છે કે નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીના પહેલા શું શોધવાના? પછી શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો. તો શૂન્ય એટલે એનો ઉકેલ, જે તમે નવમા ધોરણમાં અવયવ પાડતા હતા ને, એમાંથી એક્સ ને કર્તા બનાવતા હતા, એ શૂન્ય મેળવતા આપણે નવમામાં શીખી જ ગયા છીએ. દ્વિઘાત વાળાના કર્તા બનાવીને અવયવ શૂન્ય મેળવતા હતા. ત્રિઘાત વાળામાં તમને ખબર હોય તો ખાટલા પદ્ધતિ ને એવું આવતું હતું, ભાગાકાર વાળી રીત પણ આવતી. બેમાંથી જે ફાવે એ આપણે કરતા. હા, રેડી. તો અત્યારે આપણે આનો ઉપયોગ કરવાનો. તો પહેલા તો આમાં સહગુણક કોણ કોણ છે? તો આ બહુપદી જે છે તો લખીશ, આ બહુપદીને એ એક્સ નો વર્ગ બી એક્સ પ્લસ સી સાથે સરખાવો. આ દ્વિઘાતનું શું છે? વ્યાપક સ્વરૂપ. એની સાથે સરખાવો તો એ બરાબર કેટલો ગણાશે? અહીંયા જો કાંઈ જ નથી તો એક, તો એ બરાબર એક ગણાશે. પછી બી બરાબર સી બરાબર, આ બધું ભણી ગયા ને ગઈકાલે જોયું, એમાં આ બધું સરખામણી કરતા હતા આપણે. હવે આપણે શૂન્ય મેળવવું તો અહીંયા લખીશ કે શૂન્ય મેળવવા માટે આપણે દૂધમાંથી દહીં મેળવવું હોય તો આપણે કહીએ દહીં મેળવવા માટે એમાં શું નાખીએ છીએ? છાશ, હે ને? દહીં મેળવવા માટે છાશ નાખો તો શૂન્ય મેળવવા માટે પી ઓફ એક્સ બરાબર ઝીરો લખવું પડે. રેડી? શૂન્ય મેળવવા માટે જે પણ બહુપદી હોય, એક્સ વાળી હોય તો એક્સ લખીશ. જો આ એક્સ વાળી ન હોત અને વાય વાળી હોત તો અહીંયા પી ઓફ રેડી. પછી આ બહુપદી છે એ બેઠી અહીંયા લખી દો. ચાલો, પી ઓફ એક્સ ની જગ્યાએ એક્સ નો વર્ગ ટુ એક્સ. હવે શું કરવાનું? તો કે પહેલા પદનો સહગુણક એક, છેલ્લા પદનો સહગુણક આઠ, આઠ એકા કોનો કોનો ગુણાકાર કર્યો? પહેલા પદનો સહગુણક કેટલો ગણાય? એક. છેલ્લા પદનો, અત્યારે નિશાની નથી જોવાની, ખાલી આંકડા જ તે. પહેલાનો એક, છેલ્લા પહેલાનો છેલ્લાનો ગુણાકાર કેટલો આવ્યો? આઠ એક આઠ. એના ભાગ પાડવાના છે. ભાગ કેવા પડશે સાંભળજો. ભાગ પડશે તો એ ભાગની વચ્ચે સરવાળો થશે કે બાદબાકી, એ કેમ ખબર પડે? ધ્યાન આપજો, જોજો. આ નિશાનીથી ખબર પડશે સરવાળો થશે કે બાદબાકી. બાદબાકી. તો અહીંથી મને ખબર પડી બાદબાકી થશે, તો આઠના એવા ભાગ પાડો કે બાદબાકી વચ્ચેનું પદ જેટલી આવી પડે.
તો બાદબાકી કરવાની છે. આઠ ના ભાગ પાડ્યા તો આઠ એકા આઠ પડે, તો આઠ માંથી એક જાય કઈ બે આવે નહીં. તો બીજું ભાગ પાડું, ચાર દુ ચાર દુ આઠ, ચાર માંથી બે બાદબાકી કરો તો વચ્ચેનું પદ આવી ગયું. એટલે ગમે એમ કરીને વચ્ચેનું પદ લાવવાનું હોય, સરવાળો કરીને અથવા તો, પણ આપણે બાદબાકી કરીને ખબર ક્યાંથી પડી? છેલ્લી નિશાની, વચ્ચેનું પદ લાવ્યા. હવે વચ્ચેના પદની નિશાની કોને આપવાની ખબર? મોટા ભાઈને. બે માં મોટો ભાઈ ચાર, એને વચ્ચેના પદની નિશાની આપણે આપી. હવે બાજુવાળાને, આ મોટા ભાઈને મળી ગયું, નાના ભાઈને શું કરવાનું? જો હવે શું કરવાનું, તમે ભાઈ બેન હોય, સગા ભાઈ બેન અથવા બે સગા ભાઈ, અને મમ્મી કઈક ખાવાનું લઈ આવે, ફેવરિટ, બેયનું ફેવરિટ છે, એકને વધારે આપે ને એકને ઓછું આપે, તો શું થાય? બાદબાકી, બાદવાન થઈ જાય ને, મગજમારી થઈ જાય. બેયને સરખું આપે તો તો સંપીને ખાઈ લે, તો સરવાળો. પણ અલગ અલગ આપે તો અહીંયા તે બાદબાકી કરવી હોય તો બેન શું કરી દેવાની? અલગ અલગ બાદબાકી. તો બાદબાકી માટે બેયને અલગ અલગ આપવાનો. આને માઇનસ આપ્યું હોય તો આને ફરજિયાત, એટલે બાદબાકી થઈ જાય. જો સરવાળો કરવો હોય અને એકને મોટા ભાઈને માઇનસ આપ્યું હોય તો નાના ભાઈને તે, એટલે બે હળી મળીને રે, આમ બાદબાકી થાય. ખ્યાલ આવ્યો ને? હવે આગળના સ્ટેપમાં શું કરવાનું? જો નથી આવડતું ને, આ બધી નાની નાના પોઈન્ટ બધા સમજાવીશ, પછી આ બધા દાખલામાં આ પોઈન્ટ નહીં સમજાવું, કેમ કે પછી સ્પીડ પકડવાની હોય. પેલો મુદ્દો આ પેલું પેલું લખી જ દેવાનું, બેઠું છેલ્લું લખી દેવાનું, વચ્ચેનું ની લખવાનું. પેલું પદ લખવાનું, વચ્ચેનું નહીં લખવાનું. વચ્ચેનું પદ નથી લખવું, એની જગ્યાએ આ લખવાનું, માઇનસ ચાર એક્સ. રેડી? હવે જોડી બનાવવાની, બબ્બેની જોડી. બબ્બેની જોડી બનાવીને શું કરવાનું? સામાન્ય કાઢો, બરોબર? સામાન્ય એટલે શું? બેમાં સરખું હોય એને શું કહેવાય? તો આ બેમાં સરખું હોય એવું શું છે? એક્સ. અહીંયા છે ને અહીંયા છે, તો મેં એક્સ કાઢ્યો બહાર, તો અંદર એક્સ બે વાર હતો, વર્ગ હતો એટલે કેટલી વાર ગણાય? એક વાર વધ્યો. અચ્છા, હવે અહીંયા શું કરવાનું? અહીંયા વિચારવાનું જ નહીં, હું ટ્રીક આપી દઉં તમને. અહીંયા શું કરવાનું? અહીંયા કાંઈ નહીં વિચારવાનું. આપણે અહીંયા જે આવ્યું હોય ને કૌંસ, એ બેઠો જ લખી દેવાનો.
લખ નાખો. એ લખી જ દેવાનો, એ આવશે જ ને, ન આવે તો લાવવાનો જ હોય. આ બે કૌંસ સરખા જ લાવવાનો હોય. હવે વિચારો કે ઉપરના પદમાં આગળ બે હતા એક્સ ની આગળ, અહીંયા છે નથી ને, તો એ ક્યાં નીકળી ગયા છે? નીકળી ગયા. સેટ થઈ ગયું ને? હવે જો લ્યો, બે ચોક હાથે હાથે થઈ ગયું ને. નિશાની જો આ બે ની સરખી છે કે અલગ અલગ? જો નિશાની એની એ જ હોય તો પ્લસ, જો અહીંયા નિશાની બદલાઈ ગઈ હોત, આગળના દાખલામાં બદલાઈ જશે ત્યારે હું કહીશ. હલો, ખ્યાલ આવ્યો આ પદમાં? ફરીથી એકવાર જોવું છે કે આવડી ગયું? ચાલો, તો હવે આ બે સરખા કૌંસ એકવાર બહાર નીકળી જાય એટલે એકવાર લખી દઉં એક્સ માઇનસ ચાર, અને વધ્યું શું? અંદર વધે છે એક્સ પ્લસ બે is equal to zero. હવે કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર ઝીરો ક્યારે થાય? કાં તો આ પેલી ઝીરો હોય તો આખી જવાબ ગુણાકાર શું આવે? ઝીરો આવે. કાં તો બીજી ઝીરો હોય તો એ જવાબ શું આવે? એ તો બે ઝીરો હોય તો એ જવાબ. એનો મતલબ એવો થાય, કોઈ પણ બે કૌંસનો ગુણાકાર ઝીરો ક્યારે થાય? પેલું ઝીરો હોય અથવા વચ્ચે શું આવશે? અથવા. અથવા ને ઇંગ્લિશમાં કહીએ ઓર. રેડી? તો અહીંયા લખીશ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો ઓર પ્લસ બે બરાબર ઝીરો. કેમ? તો કે બે કૌંસનો ગુણાકાર ઝીરો ક્યારે આવે? કાં તો પેલું ઝીરો હોય અથવા બીજું ઝીરો હોય. તો પેલું ઝીરો હોય તો એક્સ ને કર્તા બનાવો, માઇનસ ચાર પહેલી બાજુ જાય તો પ્લસ ચાર, અહીંયા પ્લસ બે પહેલી બાજુ જાય તો. ચાલો, ખ્યાલ આવી ગયો. આ થઈ ગયો તમારો આલ્ફા અને આ થઈ ગયો તમારો beta. Alpha beta, ready? હવે આલ્ફા બીટા ઉપરથી આપણે આગળનો દાખલો ભણશું. આ દેખાય છે ને? ચાલો, આપણે શૂન્ય મળી ગયા, અડધો દાખલો પતી ગયો. શૂન્ય મળ્યા. આગળ શું છે? શૂન્ય ને સહગુણક. પેલા શૂન્ય મળી ગયા, આ પેલું હતું, પછી શૂન્ય અને સહગુણક વચ્ચેનો બસ. હવે લખીશ શૂન્ય અને વચ્ચેનો સંબંધ ચકાસો.
ચાલો, રેડી. શૂન્ય સહગુણકમાં પેલો આવે છે શૂન્યનો ઘરવાળો. ઘરવાળો કે સરવાળો? રાત આવવા મળે. હવે શૂન્યનો ગુણાકાર. શૂન્ય સરવાળાનું સૂત્ર ભાઈ બોલ.
આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ના છેદમાં.
Alpha plus beta is equal to minus b upon a. આલ્ફાની કિંમત અહીંયા આપેલું આવ્યું એ આલ્ફા. આલ્ફા બરાબર કેટલા? ચાર. બીટા બરાબર માઇનસ બે. હવે જ્યારે પણ ગણિતમાં માઇનસની કિંમત મૂકો, કૌંસ કરીને મૂકવાની. કેમ કે સમાજમાં આપણા વ્યવ- આપણે જે દુનિયામાં પણ જે ખતરનાક હોય એને ક્યાં પૂરી દેવામાં આવે? જેલમાં. ક્યાં પૂરી દેવામાં આવે? ગણિતમાં માઇનસની નિશાની આવે એટલે એ ખતરનાકમાં ખતરનાક. કેમ? તો ભૂલ ત્યાં જ થાય. માઇનસની નિશાનીની જ ભૂલ થાય, પ્લસમાં કોઈ દી ભૂલ થતી નથી. તો જ્યાં માઇનસની નિશાની આવે, ભૂલ ન કરી હોય એને કેમાં પૂરી દેવાનું? જેલમાં. જેલમાં એટલે કૌંસમાં. આ ભૂલ કરવાની જ નહીં. હવે આ બી, બી ની વેલ્યુ પેલા આ માઇનસ મેં લખ્યો ને એ સૂત્રનો છે. હવે આ જે લખીશ માઇનસ બે, એને કૌંસમાં લખીશ. એ કેટલો છે? ખ્યાલ આવે ને? સૂત્રનો માઇનસ, સંખ્યાનો પોતાનો માઇનસ. આ કૌંસ છોડો, plus minus minus, minus minus બે ના છેદમાં એક. ચારમાં બે જાય તો બે માં છેદમાં એક, તો છેદમાં કાંઈ નથી, તો છેદમાં એક હોય તો લખવું પડે, ન લખે તો ચાલે. આ થઈ ગયું ડાબા બરાબર. આ ચકાસણી પૂરી થઈ. એ જ રીતે આમાં સૂત્ર શું આવશે? આલ્ફા ગુણ્યા બીટા બરાબર સી ના છેદમાં એ. આલ્ફાની કિંમત ચાર, બીટાની કિંમત સી ની કિંમત કૌંસમાં લખીશ ને એક. ચાર દુ ગુણાકારમાં પ્લસ માઇનસ માઇનસ આઠ ના માઇનસ આઠ, છેદમાં ભાગાકારના એક ના લખો તો ડબા બરાબર ડાબા બરાબર લખી દેવાનું. જે માંગેલી ચાસણી છે, ચાસણી છે ને, ચાસણી માંગી હતી, ચકાસણી માંગી હતી તો છે. નેક્સ્ટ, રકમ છે એસ વાળી છે. હવે ચલ કયો છે? એસ. તો આપણે પાછું પહેલું સ્ટેપ તો એનું જ કે આ બહુપદી કોની સાથે સરખાવવાનું? વ્યાપક સ્વરૂપ સાથે. આ બહુપદીને એક્સ નો વર્ગ પ્લસ bx plus C સાથે સરખાવતા. ચલો સરખામણી કર, બોલ એ કેટલો થશે?
ચાર.
હા, એ બરાબર ચાર, આની જેવો. Okay, B very good, B થશે માઇનસ ચાર, સી એક.
minus ચાર. બે.
રેડી, બેસી જા. એ બી સી ક્લિયર? હવેનું કામ શું? પછીનું સ્ટેપ શું કરતા હતા ભાઈ, યાદ રહ્યું તને? શું કરવાનું હવે?
આલ્ફા.
મેળવવાનો. પણ અહીંયા લીટી શું લખવાની હવે? શું મેળવવાનું છે? હા, તો લીટી શું લખવાની ભાઈ?
શૂન્ય મેળવવા.
હા, શૂન્યો મેળવવા. આપણે દહીં મેળવવા માટે એમ આપણે અત્યારે કીધું હતું ને, યાદ રહ્યું? શૂન્ય મેળવવા માટે, શૂન્ય મેળવવા માટે પી ઓફ એક્સ નહીં આવે, અહીંયા એસ છે, તો એસ વાળી બહુપદી લખી દેવાની, ચાર એસ નો વર્ગ. હવે અવયવ પાડવાના છે, તો પહેલા શું જોવાનું? પહેલા પદનો સહગુણક, પહેલા પદનો સહગુણક ચાર, છેલ્લા પદનો એક, ચાર એકા ચાર, ચાર એકા ચાર ના ભાગ પાડવાના. નિશાની જોવો પેલા, આવે પ્લસ ની નિશાની છે, તો પ્લસ ની નિશાની થી આપણે ખબર પડી કે સરવાળો થશે. આના ગમે એ ભાગ પાડશો, ભાગ વચ્ચે શું કરવાનો? જે ભાગ પાડો એ સરવાળો કરીને લાવવાનું શું? વચ્ચેનું પદ. રેડી? તો એમ તો ચાર ના ભાગ પડે, ચાર એકા ચાર, પણ ચાર ને એક સરવાળો કેટલો થઈ જાય? હાલ છે તો બે દુ ચાર, બે ને બે સરવાળો ચાર. હવે આ નિશાની છે એ કોને આપવાની? વચ્ચેના પદની નિશાની કોને? મોટા ભાઈને. તો મોટું બે મોટા જ છે, ગમે એના દો, કાંઈ વાંધો. હાલો આપી. હવે સરવાળો કરવો હોય બે ને સરખું રાખવા પડે તો જ સરવાળો થાય. આને માઇનસ, ખ્યાલ આવે છે ને? હવે શું કરવાનું? ત્રીજા સ્ટેપમાં મેં કીધું તું, કેટલાની યાદ છે? વેરી ગુડ, બધાની યાદ. વાહ ભાઈ, હિમય બોલ હાલ.
ચાર
ચાર એસ નો વર્ગ. હા, પછી
માઇનસ બે એસ.
પેલા પછી લખવાનું, પેલું અને છેલ્લું, પેલું અને વચ્ચેનું ક્યાં જ લખવાનું? અહીંથી એમ. તો આ આની પછીનું સ્ટેપ આવી રીતના જ યાદ રાખવાનું. બેસી જા. તું સાચું જ બોલતો હતો, પણ તું લાઈનમાં બોલતો હતો. આપણે યાદ કઈ રીતે રાખવાનું છે? પેલું લખવાનું, વચ્ચેનું એ ક્યાં લખવાનું? અહીંયાથી minus two S two S. હવે આ બે માંથી સામાન્ય બબે ની જોડી બનાવવાની, સામાન્ય કાઢીએ. ચલો, બે માં સરખું શું છે? કોણ કે છે? એસ સરખો છે. બીજું બે માં હોય એવું? બે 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 માં છે. જો આ બે દુ ચાર ને અહીંયા બે છે, આના બે ભાગ પડે, બે દુ બે માં બે છે, સામાન્ય કાઢી શકાય. તો બે બે માં છે ને એસ પણ બંનેમાં છે. તો ચલો આમાં ચાર માંથી બે નીકળી ગયા, બે દુ ચાર, બે વધ્યા. એસ કેટલી વાર હતો? બે વાર હતો, તો એક વાર વધ્યો. બે નીકળી ગયા તો કાંઈ ન વધે ને શું વધે? એકને આપણે શું કહેતા હતા? બાબાજી કા, હે ને, બાબાજી કા ટુલ્લુ. જ્યાં કાંઈ ન વધે, બે બંને નીકળી ગયું છે, બે પણ નીકળી ગયા, તો કાંઈ ન વધે ત્યાં એક લખવાનો, લખવાનો ને લખવાનો. હવે આ કૌંસ બેઠો એવું શીખવાડ્યું ને મેં, આ કૌંસ બેઠો લખી દેવાનો, ટુ એસ માઇનસ વન, આ જ લખવાનો, ટુ એસ માઇનસ વન. જો આ મારે પાછો બે ભેગું થઈ જાય છે, બે અને S, two S minus one, પચીસ થઈ જાય છે ને. હા, હવે આ નિશાની જોવો તો અલગ અલગ છે ને, આ જોડી જે બંને હતી એની નાની નિશાની બદલાઈ ગઈ. અલગ અલગ હોય તો મેં એવું કીધું હતું, તો શું કાઢવાનું છે? માઇનસ. હાલો, માઇનસ તો કાઢ્યા, બીજું કઈ નીકળ્યું છે? બે પણ એમનેમ છે, બીજું કાંઈ નીકળ્યું? કાંઈ ન નીકળ્યું હોય તો ખ્યાલ આવ્યો? કરવું જ ફરીથી સ્ટેપ, કોઈને કરવું હોય તો કયો, ફરી જ કરો. ચાલો, સરખો કૌંસ છે બે માં, એક વાર લખી દેવાનો ટુ એસ માઇનસ વન. બીજું શું વધ્યું અંદર? Two S two S minus one બરાબર ઝીરો. હવે આના બરાબર ઝીરો ઓવર કરીને ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો, ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો. ચલો, ટુ એસ માઇનસ વન પેલી બાજુ જાય તો, હવે એસ ની બાજુ બે ગુણાકારમાં છે, પેલી બાજુ જાય તો ભાગાકારમાં જાય, એટલે એસ ની કિંમત આવી એકના છેદમાં બે. એ જ રીતે ટુ એસ માઇનસ વન પેલી બાજુ જાય તો બે ભાગાકારમાં જશે, બેમાં કિંમત સરખી આવી. આ થઈ ગયું તમારું આલ્ફા અને આ થઈ ગયું બીટા. તો હવે શું કરશું આપણે? શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. શૂન્યો અને સહગુણકો વચાડીનો સંબંધ ચકાચો ચકાસતા ચકાસીએ. પેલો મુદ્દો શું હતો? શૂન્ય મેળવવાનું, પછી સંબંધ ચકાસવાનો. તો શૂન્યનો ઘરવાળો, સરવાળો, રસવાળો. અત્યારે રસવાળા બહુ વધી ગયા ક્યાં, ખૂણે ખૂણે જ્યાં જાય ને લોટો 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 એવું પાછું કયો લોટો સમજવાનો? શૂન્યનો સરવાળો એનું સૂત્ર અને ગુણાકારનું સૂત્ર. ચાલો, સરવાળાનું સૂત્ર તું બોલ. હા, શૂન્ય સરવાળાનું એવું મને ન આવડે એમ તમારે ભણાવવું હોય તો ભણાવો, બાકી ભણે બીજા. તને આવડે ને? બોલ.
Alpha plus
alpha plus beta બરાબર માઇનસ બી ના છેદમાં એક એ આવે. હા, યાદ રાખજે. હવે આ Maths આમાં કોણ નહીં આવડતું હોય પૂછું. ગુણાકારનું સૂત્ર કોને નહીં આવડતું હોય એવા પૂછું. તને નથી આવડતું? બોલ હાલ. લે, તો આવડી ગયું. સી ના છેદમાં એ. ચલો, આલ્ફાની વેલ્યુ કેટલી આવી હતી અહીંયા છે? બીટાની? ચાલો, માઇનસ બી ની વેલ્યુ અહીં રહી. કઈ રીતે મૂકીશ? કૌંસમાં, કૌંસમાં માઇનસ ચાર છેદમાં એ. ચલો, અડધો ને અડધો એમ ડાયરેક્ટ ખબર પડી જાય તોય અડધો અડધો સરવાળો એક થઈ જાય, અને લસા લઈને કરો તોય કઈ વાંધો નથી. બે નો છેદ કેવો છે? સરખો. ઉપર એક વત્તા અહીંયા માઇનસ માઇનસ ચાર ના છેદમાં માઇનસ માઇનસ પ્લસ એક ને એક બે, બે ના છેદમાં બે, ચાર ના છેદમાં ચાર, બે બે જાય, ચાર ચાર જાય, એક બરાબર એક.
ડબ્બા બરાબર જબ્બા. અહીંયા અહીંથી આલ્ફાની કિંમત, બીટાની, સી ની, એની. ચલો, આવી રીતે અપૂર્ણાંક આવે, સમજી લો કે અપૂર્ણાંકના ગુણાકાર કઈ રીતે થાય. હું તમને એક્ઝામ્પલ આપું તો આપણે જોઈએ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા પાંચના છેદમાં સાત. ચલો, આનો જવાબ શું આવે? લસા લેવો પડે કે એમનેમ થાય? એમનેમ. કઈ રીતે? અંશનો અંશ સાથે પાંચ તેરી, છેદનો છેદ સાથે સાત પચાસ, આ રીતે થાય. એટલે આમાં લસા ન લેતા ભૂલથી, ઘણા આમાં લસા લેવા માંડે, કેમ કે વચ્ચે ગુણાકાર હોય ડાયરેક્ટ જ થશે. અંશનો એક એકા, છેદનો છેદ સાથે બે દુ થઈ ગયું ને? ડાબા બરાબર જબા. નીચે શું લખશું? જે માંગેલી ચકાસણી છે, ચાસણી છે. ક્લિયર? હવે એક